surat શહેરમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે લિંબાયતમાં આવેલા જવાહર મોહલ્લામાં ત્રાટકેલા તસ્કરોએ લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ગયો હોવાની વાત સીસીટીવીમાં કેદ થઈ છે. રીઢો ચોર મજૂરોના મોબાઈલ ફોન પણ ચોરી ગયો હોવાનું સામે આવ્યું છે. surat શહેરમાં ઘરફોડ ચોરી સહિતની અનેકો ઘટનાઓમાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે લિંબાયતમાં વહેલી સવારે લાખો રૂપિયાની ચોરીની ઘટના બની હતી. વાત એમ છે કે લિંબાયત ખાતે આવેલા જવાહર મોહલ્લાના પ્લોટ નંબર વીસમાં ચોર ત્રાટક્યો હતો. ઘરમાં વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં ચોરે ઘૂસી કબાટમાં મૂકેલા સોના ચાંદીના દાગીના સહિત બે લાખ બાસઠ હજારથી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. ચોર વહેલી સવારે મકાનના પાછળના ભાગે ઝાડ પરથી આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. તો ચોર ચોરી કરી જતો ઘરની બાજુમાં આવેલા સુમન હાઈસ્કૂલના સીસીટીવીમાં કેદ થયો છે. તો આ ચોર હાઈસ્કૂલમાં સૂતેલા મજૂરોના મોબાઈલ ફોન પણ ચોરી ગયો હતો.
મારું નામ ચંદ્રકાંત છન્નાભાઈ પટેલ છે. ઘર નંબર મારું રહેવાનું ઘર નંબર વીસ, જવાહરનગર, ઉધના, લિંબાયત, surat.
શું ઘટના બની હતી?
મારે ઘટના એવી બની કે સાહેબ, આ સવારે ચાર ચાર વાગ્યા બાજુ યા ચાર પાંચ વાગે ચોરી, અમારા ઘરના દાગીના લોકરમાં મૂકેલા હતા, તો દાગીનાની ચોરી થઈ છે અને કેશમાં હજાર રૂપિયા ચોરાયા છે. અને બાજુના અંદર સુમન સ્કૂલ આવેલી છે ઘરના બાજુમાં, તો ત્યાં ત્રણ મોબાઈલની પણ ચોરી થઈ છે.
કેટલા રૂપિયાની માલમત્તા ચોરી થવાની વાત?
અમારે ત્રણ લાખ સુધીની છે ચોરી, જેટલી દાગીનાની ચોરી થઈ છે.
આના વિશે કોઈ જગ્યા પર કમ્પ્લેન કરી છે?
અમે કમ્પ્લેન્ટ લિંબાયત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી દીધી છે અને gujarat police અમારે જે સહાયતામાં છે એ તપાસ કરી રહેલી છે.
હાલ તો સીસીટીવીના આધારે લિંબાયત પોલીસે ગુનો નોંધી રીઢા ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.